આજ તો સવારથી આપણે લાગી ગયા કપાસમાં ખાતર વાવવા માટે, અને આટલેથી ઓ એટલે લગી આપણે ખાતર વાવવાનું. આજ તો મેં છોડીને લગાડી દીધો કામે. સાંજના પહોંચી ગયા શિવ મંદિરે, એટલે કે ભગવાન ભોળાનાથના મંદિરે દર્શન કરવા માટે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા છીએ વાડીએ, અને અહીં કણે નાથાભાઈ પણ આવી ગયા છે. નાથાભાઈ બળદને લઈને જશે ખેડા હાંકવા માટે. અને આપણે બાજુમાં ડ્રાઈવરમાં ટ્રેક્ટર પડ્યું છે. ટ્રેક્ટરથી આપણે કપાસમાં કાલે તમને બતાડ્યું એમ ખાતર જ વાવવાનું થાય આજે આપણે. આપણે બળદું અહીંયા જ રહેજો. તો મિત્રો જો નાથાભાઈ બળદ જોતરી રહ્યા છે કાઢામાં, ને તે જશે હવે ખેડા હાંકવા માટે. જુઓ કમ્પ્લીટ જોતરી નાખ્યા બળદને. આવી ડ્રાઈવર જો ભાઈ, આ છે અમારા બળદના ગાર્ડન ડ્રાઈવર. એ નીકળી ગયા છે ને આ બે આ બાજુ નીકળી જાય, કારણ કે આપણે d.a.p ખાતર વાવવાનું છે કપાસમાં એ પણ બીજી વાર. ચલો આપણે આપણું આજનું કામ કરી નાખીએ. ચાલો તો મિત્રો આપણે કપાસમાં ખાતર વાવવાનું કામ કરી નાખીએ. ચાલુ આ બાજુ આટલો વાવી નાખ્યો ને આમ ઓ ઠેઠ લગી બધું બાકી છે. જો કંઈક આવી રીતના ટ્રેક્ટર હાલે રહ્યો, કંઈક આવી રીતના ખાતર જાય. આવું બધું સીન છે મિત્રો. તો મિત્રો જો અહીં કણે બધું આપણું કામ ચાલુ છે ને આપણે આટલી લગી પહોંચ્યા અહીં. આમાં જે બધું બાકી છે. અને આમ જુઓ વીટી નોરમાંથી ખડ કાઢવાનું કામ ચાલુ છે. અહીંયા આપણે હાંકતા આવીએ અને વચ્ચે આ થોડું થોડું ખડ દેખાય છે તમને, એ રહી કામ કાઢવાનું, મતલબ એ ખડ કાઢવાનું કામ ચાલુ છે. આપણે થોડી વાર કરી લીધું આરામ અને વળી ભામડી જઈએ આગવા માટે. દેખ सकते हो ગાઈસ, ऐसे ऐसे कुछ सीन है. આ એ તો ક્યાંય પડ્યો હેડો ભાઈ, આમાં જે આટલી ભાઈ આપ્યું આમાં ક્યાંય પડ્યો. ચલો વળી ભામડી જઈ હાંકવા માટે. ચલો તો આપણે કમ્પ્લીટ ખાતર વાવી નાખ્યું છે. આપણે ઉવાથી મંડ્યા હતા, આવી અહીંયા પહોંચી આવી, કમ્પ્લીટ ખાતર આપણે વાવી નાખ્યો છે. આવો સીન છે જો ફાઇનલ મિત્રો. તો હવે પછી આપણે જશું હવે સીધા જ ઘરે, કારણ કે થઈ ગયો છે જમવાનો ટાઈમ અને આપણે જવાનું જમવા ઘરે. ચલો અહીંયા જો કોઈ ડ્રાઈવર છે જ નહીં, કારણ કે ભાઈ અહીંયા બેઠો ને કોઈ હોય. उधर से सफर हमने तय किया था, इस साइड तक हम पहुंचे। देख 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 सकते हो गाइस, आप देख सकते हो।
તો મિત્રો ચાલો હવે સીધા ટ્રેક્ટરને ઠેકાણે રાખીને આપણે જઈએ સીધા ઘર તરફ. પછી મિત્રો આપણી બાઇક લઈને આપણે નીકળી ગયા સીધા ઘર તરફ. અને સાઈડમાં ભાઈ એક કાંઈક વાવતા હતા વાડી, અને આગળ રસ્તો સાફ જ છે એટલે આપણે લેવરો લેવા જઈએ. પછી મિત્રો પડી ગઈ છે મસ્ત મજાની સાંજ, આપણે નાઈને થઈ ગયા ફ્રેશ ને બની ગયા એકદમ ઘૂઘરા જેવા. અને હવે ક્યાં જવું એ નક્કી નથી થતું. બાઇક ક્યાં પડી છે, બીજી બારે પડી છે, તો ચલો આપણે ક્યાંક નીકળીએ. અને આજ હતું સોમવાર, એટલે આપણે પહોંચી ગયા શિવ મંદિર ચોબારી, એટલે આપણે ભગવાન ભોળાનાથના મંદિરે. અને આવો કંઈક છે મંદિરના અંદરનું સીન. અને આ છે ચોમખી ધામ, ચોમખી ધામ શિવ મંદિર, ચોમખી ધામ શિવ મંદિર ચોબારી. અને આપણે હવે જઈશું અંદર દર્શન કરવા માટે. અને આ છે કંઈક બહારનું સીન, બહારનો એકદમ સુંદર નજારો છે અને ચોમાસાનો નજારો એક નંબર છે. અને આ છે મંદિર, તમે દર્શન કરી લો મંદિરના, હું પણ અંદર હવે દર્શન કરી લઉં. તો મેં કરી લીધા ભગવાન ભોળાનાથના મંદિર. તો કમેન્ટમાં જરૂરથી લખજો હર હર મહાદેવ. તો તમે પણ ભોળાનાથના દર્શન કરી લો. અને હવે આપણે નીકળશું વાડી તરફ.
પછી મિત્રો આપણે જઈ રહ્યા છીએ બાઇક લઈને વાડી તરફ. જો અહીંયા આગળ નાથાભાઈ આવી રહ્યા છે. જો નાથાભાઈ ક્યાં ગયા તમે? જો હવાના ઠેઠ આપણે બળદ ગાડો લઈ ગયા બળદને, અને હવે આટલી વાર કર્યો હું તો મી તો ગયો. ચારે ચારે લઈ જવાનું નહીં ભાઈ, એવું નહીં કરવાનું, હાંકવા આવે તો જ લઈ જવાનું. આમ જો એક બંધ લોકો બોજ મારી આયેલા છે નહીં, બંધલો ક્યાં લઈ આવ્યા ભાઈ? એવું હે? તો જો મિત્રો કંઈક આવી રીતના આવી રહ્યા છે આપણા બળદગાડા. આપણે જઈએ છીએ વાડીએ અને અફતર એન્ટ્રી આપણી વાડી પડશે બળદની ગાડાની નાથાભાઈની બધાની. પછી મિત્રો આપણે પહોંચી ગયા વાડીએ અને હું આગળ નાથાભાઈ બળદ બાંધી નાખે, નાથાભાઈ રખડે રહેજો ઓ દેખાય એવું સીન છે. અને મિત્રો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી મારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ લાઈક વાળા બટનને દબાવી નાખો અને મારા વિડીયોને લાઈક કરી નાખો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવો મસ્ત મજાના ડેલી તમે વ્લોગ જોઈ શકો. અને મારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.